નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં સિનિયર સિટીઝન મહિલાઓને નિશાન બનાવી દાગીનાની ચોરી કરતી ચોર ટોળકી ઝડપાઈ છે. વડોદરા શહેરમાં સિનિયર સિટીઝન મહિલાઓને નિશાન બનાવી દાગીનાની ચોરી કરતી ચોર ટોળકી ઝડપાઈ ગઈ છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ખાસવાડી સ્મશાન નજીકથી શંકાસ્પદ ઓટો રિક્ષા પકડી પાડી મોહમ્મદ યુનિસ ગુલામ હુસેન કાગદી અને કાલી જસપાલને ઝડપી પાડ્યા છે. બંને આરોપીઓ સિનિયર સિટીઝન મહિલાઓને નિશાન બનાવી દાગીનાની ચોરી કરતા હોવાની ફરિયાદમાં સંડોવાયેલા હોવાનું સામે આવ્યું છે. કાલીબેન ઓટો રિક્ષામાં પેસેન્જર તરીકે બેસીને ગીર્દી ઊભી કરી વડીલ મહિલાઓની બેગમાંથી દાગીના ચોરી કરતી હતી. તો વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે સોનાના દાગીના તેમજ ચાંદીના દાગીના, મોબાઈલ ફોન અને ઓટો રિક્ષા મળી કુલ 4.52 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. તપાસમાં ગોત્રી રેલવે સ્ટેશન અને સોમા તળાવ વિસ્તારમાં ચાર ચોરીઓ ઉકેલાઈ હતી. બંને આરોપીઓને હરણી પોલીસ સ્ટેશનમાં લાવી વધુ તપાસ માટે સોંપવામાં આવ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.